નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની બજાર સ્થિર જોવા મળી રહી છે. એવરેજ બજાર 1300થી 1400 વચ્ચે જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના પાલનપુર, અમુક ઈડર જેવા માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ 1800 સુધી પણ બજાર એવરેજ ટકેલી જોવા મળી રહી છે સારી મગફળીના ભાવની અંદર. બાકી એવરેજ 1400થી નીચા ભાવ આજે પણ નોંધાઈ રહ્યા છે. હવે કોઈ મોટી તેજી આવે તેવી સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મોડાસા 1100થી 1550 રૂપિયા, પોરબંદર 850થી 1275 રૂપિયા, જેતપુર 941થી 1281 રૂપિયા, વિસાવદર 1015થી 1361 રૂપિયા, રાજકોટ 1025થી 1395 રૂપિયા, વડગામ 1151થી 1311 રૂપિયા, વેરાવળ 1000થી 1327 રૂપિયા, ડીસા 1100થી 1515 રૂપિયા, કોડીનાર 1080થી 1351 રૂપિયા, સિદ્ધપુર 1186થી 1410 રૂપિયા, હળવદ 950થી 1495 રૂપિયા, જામજોધપુર 800થી 1350 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1371 રૂપિયા, જૂનાગઢ 900થી 1370 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 1210 રૂપિયા, ધાનેરા 1191થી 1345 રૂપિયા, અમરેલી 850થી 1380 રૂપિયા, ધ્રોલ 870થી 1270 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, ધારી 986થી 1330 રૂપિયા, વિજાપુર 1100થી 1350 રૂપિયા, ઈડર 1200થી 1300 રૂપિયા, ભીલડી 1150થી 1372 રૂપિયા, મેદરડા 850થી 1300 રૂપિયા, પાઠાવાડા 1150થી 1572 રૂપિયા, બાબરા 1013થી 1327 રૂપિયા, વાંકાનેર 700થી 1458 રૂપિયા, અંજાર 1175થી 1250 રૂપિયા, કાલાવડ 800થી 1400 રૂપિયા, હિંમતનગર 1000થી 1811 રૂપિયા, તળાજા 1035થી 1420 રૂપિયા, પાલનપુર 1208થી 1248 રૂપિયા, મહુવા 1051થી 1355 રૂપિયા, ખાંભા 1000થી 1275 રૂપિયા, થરાદ 1165થી 1400 રૂપિયા, લાખાણી 1161થી 1252 રૂપિયા, દિયોદર 1221થી 1400 રૂપિયા, જસદણ 900થી 1340 રૂપિયા, ભાવનગર 1098થી 1398 રૂપિયા, નેનાવા 1150થી 1265 રૂપિયા અને જામખંભાળિયા 800થી 1251 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર 900થી 1321 રૂપિયા, રાજકોટ 1015થી 1371 રૂપિયા, મોરબી 850થી 1300 રૂપિયા, કોડીનાર 1050થી 1250 રૂપિયા, જામજોધપુર 700થી 1390 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1305 રૂપિયા, જુનાગઢ 890થી 1268 રૂપિયા, અમરેલી 870થી 1355 રૂપિયા, તલોદ 971થી 1660 રૂપિયા, ઈડર 1100થી 1762 રૂપિયા, મેદરડા 800થી 1240 રૂપિયા, કાલાવડ 850થી 1505 રૂપિયા, પાલનપુર 1300થી 1665 રૂપિયા અને મહુવા 972થી 1306 રૂપિયા.